આ રીતે માંડવી દેખાઈ રહી છે. આખા ખેતરમાં માંડવી છે અમારી અને આવી રીતનો પાક થશે. હજુ કાંઈ વરસાદ પડતો નથી મિત્રો. આ રીતે વિડીયો બનાવી રહ્યો છું. વિડીયોમાં બનાવી રહેજો, સ્ટીપ ડિસ્ટીપ ન કરજો મિત્રો. સુપર હિટ વિડીયો મારા આવશે ખેતીવાડીના તવાય બ્લોક. માંડવી છે મિત્રો. મારા ખેડૂત હજુ આવ્યા નથી. સમય કાઢીને વિડીયો બનાવશું મિત્રો, જરૂરથી જોજો. કોઈ દેખાય છે માંડવી આવી અત્યારે દેખાય છે. મહિના દીઠની માંડવી થઈ ગઈ છે વરસાદના હિસાબે. અમારી વાડી છે મિત્રો, જો.